ફતેપુરા તાલુકાના વટલી ગામના સંગાડા ફળિયા પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને આરોગ્ય શિક્ષણ અપાયું. મલેરિયા, ડેન્ગ્યુ, ટીબી અને સિકલ સેલ જેવા રોગો વિશે જાણકારી અપાઈ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં આવેલી વટલી ગામ ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય તિલાવતના માર્ગદર્શન હેઠળ સંગાડા ફળિયા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાં વાહકજન્ય રોગ વિશે માહિતી આપવામાં આવી હતી. વરસાદી ઋતુમાં મેલેરિયા માદા એનાફિલિસ મચ્છર દ્વારા ફેલાય છે. મચ્છર ઉત્પત્તિ અટકાવો, મેલેરિયાથી બચો, ઘરની આજુબાજુ પાણીનો ભરાવો થવા દેશો નહીં, ભરેલા પાણીને વહેડાવી દો, પાણીના નાના નાના ખાબોચિયા પૂરી દેવા, કાયમી ભરાઈ રહેલ પાણીમાં પોરા ભક્ષક માછલી અવશ્ય મૂકવી, ઘરની આજુબાજુ પાણી ભરાઈ રહેલા નકામા પાત્રનો યોગ્ય નિકાલ કરવો જેવી અગત્યના મુદ્દા પર ચર્ચા સહિત સમજણ આપવામાં આવી હતી. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.